ફેમિલી જો તો આપણે આવી ગયા છીએ બગીચે. જો અમારે નવ્યાબેન હિંચકે
Side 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 side.
અને નવ્યાબેન જો ચકડી ફકડી કરે. એ એને તો મજા આવી ગઈ સારી. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું બધાનું ફરી એક વખત નવા વિડીયોની અંદર. તો જય માતાજી, રામ રામ અને મહાદેવ હર. કેમ છો? I hope કે તમે બધા મજામાં રહેશો અને આપણે પણ જો એકદમ મજામાં છીએ. અને આજે તો રવિવાર છે એટલે આરામથી જાગ્યા છીએ અને નાહી ધોઈને સરસ મજાના બધાએ અમારે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. જો અમારે આ ચકુડી તો અમારે જોઈ રહ્યા બાજુ પપ્પા શું બોલે છે. અને હવે જો નાસ્તો ચાલુ કરી દીધો. જો હમ હમ જો પૂરી ખાવા માંડી છે નાસ્તામાં છે એને પૂરી. જો હમ
મજા આવી ગઈ એની. જો જય શ્રી કૃષ્ણ કર દે, જય શ્રી કૃષ્ણ કરી દો, જય શ્રી કૃષ્ણ આમ કરો, જય શ્રી કૃષ્ણ.
એ અત્યારે ખાવાનું પાળી ગયો, કાંઈ નહીં.
ખાવામાં છે એટલે બાકી જય શ્રી કૃષ્ણ કરી જ દે છે નવ્યા.
તો ચાલો જો આપણે નાસ્તો રેડી થઈ ગયો છે. ભજીયા બનાવ્યા છે સવાર સવારમાં સરસ મજાના, બટેકાના, મેથીના ને ડુંગળીના છે ને, સાથે સરસ મજાની ગરમા ગરમ ચા છે. નહીં તારે પીવાની ચા બંધાણી? હમ ચા પીવાની?
હમ અને આજે નવ્યાએ એના પપ્પાએ કપડાં મેચિંગ કર્યા છે. નવ્યાએ લાલ પહેર્યું છે અને એના પપ્પાએ લાલ પહેર્યું છે.
હમ હમ
હા, આજે ફરી કપડાં મેચિંગ કરી દીધા છે. તો
હમ ચાલો ફેમિલી, તો સરસ મજાનો નાસ્તો રેડી થઈ ગયો છે, તો આપણે ફટાફટ નાસ્તો કરી લઈએ અને પછી આપણે આવી ગયા છીએ રાજકોટની રવિવારીમાં. જો હમ સરસ મજાની રવિવારી ભરાવી છે અને આપણે જો સરસ મજાનો આટો મારી લીધો. જો હમ આટો મારીને હવે નીકળ્યું છે ધીમે ધીમે. નાનો આપણે ફૂલ વિડીયો બનાવ્યો છે અલગ. જો રાજકોટની રવિવારીઓ, હમ દરેક પ્રકારની વસ્તુ મળે સસ્તી સસ્તી. ચાલો રાજકોટની રવિવારી કાંઈ ના ફેમિલી જો તો વાગી ગયા છે બપોરના સવા બે જેવું થઈ ગયું છે ને આપણે અત્યારે પાછા અમે રૂમે પહોંચ્યા છીએ. ગયા હતા રવિવારીમાં આટો મારવા અને ઘણું બધું રખડ્યા અને તડકો પણ એટલો ટ્રાફિક એટલે હતી અને ઘણું બધું રખડ્યા અમે. અને જોયું, આવીને જોયું તો તમારે નવ્યા બેન જાગી ગયા છે ને જો જમવા બેસી ગયા તો. હમ જો આલુ પરોઠું હાથમાં લઈ લીધું છે ને હવે ખાઈ ન ખાઈ હવે નક્કી નહીં, હવે રમશે ઘડીક નકર નહીં.
આલુ પરોઠું
એ ખાવાનું કે રમવાનું?
મારે નથી ખાવાનું, તારા માટે છે. મારું તો શાક ને રોટલી છે,
ચાલો તો જો આપણે જમવા બેસી ગયા જમવા બેસી ગયા છે કેમ કે ટાઈમ ઘણો બધો થઈ ગયો છે અને જમવામાં જો આજે છે છે કાંઈક તુવેર અને ડુંગળીનું ડુંગળીનું શાક, ઘઉંની રોટલી ને બાજરાનો રોટલો ને મરચાં ને ઠંડી ઠંડી છાશ ને બધા એવું.
તુવર ને ડુંગળીનું શાક.
જો હાય ટાટા કહી દે.
ટાટા ટાટા. ચાલો તો હું ફટાફટ જમી લઈએ. ગયા હતા રાજકોટની રવિવારીમાં ગયા હતા ને આટો મારીને આવ્યા હતા ને ઘણું બધું લાવ્યા છીએ. શું શું લાવ્યા છીએ જોઈએ. નવી આટો જો અમારે નવી રમ્યા રાખે. જો નવડી નવું, જો નવી હાટું એક આ લાયા. જો નવ્યા જોતો, જો નવ્યા ટીડી, જો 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 એક આ લાયા છે નાનકડું એવું રમકડું.
ચલો હું બતાવું તમને.
જો ટીડી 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 એ આવ્યું એ આવ્યું ટુડુડુ આવ્યું.
પછી
એક જો સરસ મજાનો ફોન લાવ્યો. હાલો નવી હાટું. હાલો હા,
તોડી લીધું.
ક્યાંથી તોડી લીધું? ઓલે અમારે કાઢ્યો હતો લીધું. જો અમારે નવી તોડવે છે. એક જો આ લાયા. હમ હમ જો જો
પછી આ રહ્યું નવ્યા માટે ઓશીકું.
એક નવિયાનું ઓશીકું, નવિયાનું ડાગલું કેમ ગયું?
ક્યાં ગયું? તમારી પાછળ.
હમ એક જો સરસ મજાનું નવ્યા હાટું ડાગલું લાવ્યા. જો હમ ટીડીડી નવ્યાનું ડાગલું અને નવ્યાનું સ્વેટર કેમ ગયા?
નવ્યાના સ્વેટર આ
નવ્યા હાટું સરસ મજાનું શિયાળા માટેનું. જો હા હા એ તો જો રમવા લાગીને તોડવા લાગ્યા. હવે તોડી નાખ્યું. તો જો નવ્યા માટેનું એક સરસ મજાનું લાવ્યા છે જો સ્વેટર ડાગલાવાળું. હમ શિયાળો છે ને એટલે જો ને સ્વેટર જો આમ તારું. હમ હમ
જોવા લાગી. સરસ મજાનું છે રૂવાળું.
જો આવું બધું લાવ્યા છે. રમ્યા રાખે ને તોડ્યા રાખે. એક તો તોડી હોત નાખ્યું અમારે નવી ઉડે. જો હમ જો ટીડીડી ટીડીડી એ છે અમારે. જો આ પ્લેન છે. જો ટીડીડી જાય ટૂમ આવું બધું છે. જો નવ્યા લેવા જાય. હમ તો આવું બધું ચાલે છે. ઘણું બધું થોડું થોડું લાવ્યા. આટો માર્યો ને તડકો એવો હતો, ટ્રાફિક એવી બધી હતી ના, માથું બાથું ચડી ગયું છે. તો થોડી બેસીએ છીએ ને એવું કરીએ છીએ. ચાલો તો કન્ટિન્યુ બન્યા રહીજો. નહીં ટાટા કહી દે નવ્યા.
ચલો ફેમિલી, તો અમે લોકો ફરવા માટે ગાર્ડનમાં આવ્યા છે નવ્યાને લઈને. ને Gardan તો બહુ સરસ મજાનું, મસ્ત મજાનું એવું છે.
જો હું ખાવ જો
મજા આવે એવી છે, નવ્યાની મજા આવે એવી છે. પણ નવ્યા જોઈએ હવે કઈ રીતના ફરીને શું કરીએ બધું. તો જો નવ્યાને એના પપ્પા નાસ્તો કરાવે છે, પણ નવ્યાબેને આખું ભૂંગળું જોતું હતું, એના પપ્પાએ થોડું આપ્યું એટલે નવ્યાબેન રડવા લાગ્યા છે.
ભૂંગળું.
અને ચલો તો હું તમને અહીંયાથી ગાર્ડનનો નજારો બતાવી દઉં. સરસ મજાનું Gardan છે. નવ્યા હજી થોડી નાની પડે છે, કારણ કે નવ્યાને હજી આમ એકલીને બેસતા નથી આવડતું અને હિંચકામાં વધારે વજનવાળા ના હોવા જોઈએ એવું બધું છે. ને Gardan જો સરસ મજાનું છે.
ને નવ્યા થોડી ભૂખ લાગી ગઈ, નવ્યાને એના પપ્પા નાસ્તો કરાવી રહ્યા છે. અને આપણે હવે આ બાજુ ગાર્ડનમાં થોડી વાર બેસવા માટે જવાનું છે. આ તો નવ્યાને થોડી વાર ફેરવી લાવી એમ કહીને આવ્યા છે. ને નવ્યા હવે, નવ્યા હાય કહી દે, હાય. ચાલો તો આપણે થોડું ઘણું ગાર્ડનમાં ફરી લઈએ. ચાલો તો તમે કન્ટિન્યુ બન્યા રહેજો, તમને મજા આવશે. પછી મળીએ આપણે. Side side side.
અને નવ્યા બેન જો ચકડી ફકડી કરે.
એને તો મજા આવે. ચલો ચલો ચલો. ચલો હજી એક વાર, પછી ભાઈનો વારો. ચલો
નવ્યા જો અમારે લપસ્યા ખાય જો. અરે વાહ ફેમિલી જો તો આપણે આવી ગયા છીએ બગીચે. જો અમારે નવ્યા બેન હિંચકે
એ તો ઉતરી જ જાય છે, જો ડાયરેક્ટ ઉતરી જાય છે.
એટલે ઉતરી જાય. સરસ મજાના બધા હિંચકા છે. ફેમિલી જુઓ તો હવે આપણે ગાર્ડનમાં આવી ગયા છે ને ગાર્ડનમાં જો સરસ મજાનું Gardan છે ને, તો ઘણા બધા છોકરા રમે છે ને અમારું છોકરું રમે. જો નવ્યા, એ નવ્યા, નવ્યા, એ એને તો મજા આવી ગઈ છે આજ.
એવું ખાવા લાગશે.
નવ્યા,
નવ્યા પપ્પા બોલાવે જો. નવ્યા,
નવ્યા, એ નવ્યા,
નવ્યા ચલાવે તો દોડે છે પણ. નવ્યા એ પપ્પા બોલાવે જો.
નવ્યા, હું જો
પાણીપુરી, પાણીપુરી.
તો ફેમિલી નવ્યા અમારે ચાલીને જાય. જો તો જો જાય ને હાલીને મા દીકરી બે, જો મજા આવે એને ગાર્ડનમાં આવી ગઈ ને.
ધીરે ધીરે ચાલો, હાલો ધીરે ધીરે ચાલ, દોડતી નહીં, ધીરે ધીરે ચાલ ચાલ. પા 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 પા. પાછળ પડે ને તો હાલે, મોઢા પર પડી જાય.
એ આ બાજુ નવ્યા,
પપ્પા બોલાવે જો, જો પાણીપુરી, નવ્યા પાણીપુરી, પાણીપુરી.
નવ્યા. હમ તો આવું કંઈક છે. જો સરસ મજાનું Gardan છે ને બધા આવ્યો છે. આજ રવિવાર છે તો જો
ટાટા કહી દે પપ્પાને, ટાટા કહી દે, ટાટા કહી દે પપ્પાને, કહી દે આવજો, ટાટા ટાટા કહી દે.
ચાલો તો કન્ટિન્યુ બનાવી દેજો. ટાટા. હમ ચાલો તો કન્ટિન્યુ બનાવી દેજો.
ચલો ફેમિલી, તો આપણે સરસ મજાની ચા બનાવી રહ્યા છે. ગાર્ડનમાંથી આવી ગયા હવે અને ચા બની રહી છે. આપણે ચા બનાવી રહ્યા છે ને નવ્યાને એના પપ્પા બહાર વોકરમાં રમાડી રહ્યા છે. ચાલો તો હું તમને બતાવું કે નવ્યાને એના પપ્પા શું કરે છે.
જો તો અમારી નવ્યા સરસ મજાની રમી રહી છે. નવ્યા અને આનો છે તીર્થભાઈ, જો એની સાથે મસ્તી કરી રહી છે. નવ્યા જો તો હામું, એ સામું જો તો. એનો નાસ્તો પિસ્તલ મમરા. હમ હે
ખવડાવ ભાઈને, ખવડાવ ભાઈને, ખવડાવ
ચાલો તો આપણે ચા બનાવી લઈએ, ચા બનાવીને પી લઈએ, પછી જોઈએ કે કેમ થાય છે.
ભાઈને ખવડાવ.
તો તમે બન્યા રહેજો અમારો વિડીયો.
ફેમિલી જુઓ તો વાગી ગયા છે સાત જેવું થઈ ગયું છે ને નવ્યાની મમ્મી ગઈ છે માર્કેટમાંથી, માર્કેટમાં જો પાણીપુરી લાવી છે ને જો નવ્યા ખાય છે અમારે. હા, શું ખાય?
પાણીપુરી,
પાણી પાણીપુરીની હરાડી થઈ ગઈ છે અમારે.
પાણીપુરી તીખા પાણી હારે ખાય છે.
હા જો, હા
જો તો એ હાજવીન જોડે દે, જલ્દી દે એમ
ચાલો તો જો આપણે રગડાપુરી સરસ મજાની તૈયાર છે, તો ખાઈ લઈએ ને પછી નહીં એ અમારે નવ્યા તો ચાલુ જ થઈ ગયું જો ભરેડ.
ચાલે છે.
ચાલો તો ખાઈ લઈએ ને ફેમિલી જો આપણે હવે બેસી ગયા છીએ જમવાને. અમારે નવ્યા બેન પણ હવે જો અહીં બાજુ જમી લીધું છે, પણ તોફાન બહુ કરે છે જો. નહીં તોફાની થઈ ગઈ છે અમારે.
ખાવા નથી દેતા.
નહીં તોફાન કરે છે તું?
પાણીપુરી સિવાય કાંઈ ધંધો જ નથી બીજો એને.
હે હમ એને ખાવું ખાવું જ તો જો. તો આજે અમારે જમવામાં જો સરસ મજાના પુલાવ છે, તો પુલાવ લઈ લીધા છે અને સાથે ઠંડી ઠંડી છાશ. હળવો ખોરાક છે આજે રવિવારનો. તો ચાલો ફટાફટ જમી લઈએ ને, અમારે નવી બેનનું નક્કી નથી આવે તો કંદડી નાખે ને, કંદડી નાખે.
એમ થાય ખાવું નથી.
હમ ચાલો તો હવે જમી લઈએ ને પછી મળીએ. ફેમિલી જો તો હવે સરસ મજાની ચા રેડી થઈ ગઈ છે, જો ગળી નાખી છે જો. તો ચાલો ચા પી લેવાની છે. હમ મેડમ અમારે જો ચા બનાવી નાખી સરસ મજાની. તો ચાલો વિડીયોને પણ આપણે અહીંયા પૂરો કરવા જઈ રહ્યા છીએ. વિડીયો તમને કેવો લાગ્યો એ જરા કોમેન્ટ બોક્સની અંદર જણાવી દેજો. ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો. મળીશું જ આવા નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ અને મહાદેવ હર. Bye bye.